મોડા તો મોડા શરદી એટલે કે ચોમાસાની શિયાળાની શરૂઆત ગુજરાતમાં હવે થઈ ચૂકી છે. ગુજરાતમાં હવે ઠંડીનું જોર વધ્યું છે. વહેલી સવારે કાતિલ ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા છે. હિમાલય તરફથી આવતા બર્ફીલા પવનની અસર થઈ છે. મોટા ભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો ગગડ્યો છે. તાપમાનમાં બે થી પાંચ ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રમાં ઠંડી વધુ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. બાવીસમી ડિસેમ્બરથી કાતિલ ઠંડી પડવાની શક્યતા છે.
દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થયેલ છે, એટલે લગભગ આગામી બોતેર કલાકમાં ઠંડીનું ઉત્તર ગુજરાતમાં અને પંચમહાલના ભાગોમાં શીતલહેરની શક્યતા છે. જો કે હિમાળુ પવનોની એટલી બધી શક્યતા નથી. આમ છતાં ઉત્તર ગુજરાતના ભાગોમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસ, કોઈ ભાગમાં આઠ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ દસ ડિગ્રી સેલ્સિયસથી નીચું જવાની શક્યતા રહેશે. ઉપરાંત રાજકોટના ભાગોમાં પણ ઠંડી રહેવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં પણ ઠંડી રહેશે. વલસાડના ભાગોમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી સેલ્સિયસ કે ચૌદ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. એટલે હવે ઠંડી જોર પકડશે. બાવીસ, ત્રેવીસ, ચોવીસમાં એક બીજો પશ્ચિમી વિક્ષોભ આવશે, જેના કારણે કાચી ઠંડીનો વેગ મળશે અને ડિસેમ્બરના અંતથી જાન્યુઆરીની શરૂઆતમાં ગાત્રો સીધથી ઠંડી પડવાની શક્યતા રહેશે. પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવે છે, હજુ નબળા આવી રહ્યા છે, એટલે ઠંડી અંગે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ લગભગ ડિસેમ્બરના મધ્ય પછી આવવાની શક્યતા ગણી શકાય.